રાજકોટમાં ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક સંસ્થા દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. 12 માર્ચ 2025 સુધીમાં તમામ ડોક્ટર્સના ડોક્યુમેન્ટ સાથે રજિસ્ટ્રેશન જરૂરી છે. રાજ્યમાં આયુર્વેદ સાથે સંકળાયેલા કુલ 27,000 ડોક્ટર્સ છે. રાજ્યના તમામ ડોક્ટર્સને ઓનલાઈન રજિસ્ટ્રેશન જરૂરી કરવામાં આવ્યું છે. ગુજરાત આયુર્વેદ કાઉન્સિલના ચેરમેન ડોક્ટર સંજય જીવરાજાણીનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર સમય મર્યાદામાં જો રજિસ્ટ્રેશન નહીં કરાવે તો સખત કાર્યવાહી કરવામાં આવશે. રૂપિયા 5 લાખ સુધીનો દંડ તેમજ બોગસ ડોક્ટર ગણવામાં આવશે. ડોક્ટર જો દંડ નહીં ભરે તો લાયસન્સ રદ સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
12/3/2025 પહેલાં અમારા 27,000 ડૉક્ટરો જે આયુર્વેદ કાઉન્સિલની અંડરમાં આવે છે, એ બધા જ રજિસ્ટર કરાવે, અધરવાઇઝ નકર એને મોટો દંડ આવે, કાં એને 10,000થી 50,000, 5 લાખ સુધીનો દંડ ભરવો પડે અને પ્લસ એનું ક્લિનિક છે એ રજિસ્ટર થાય તો એ જરૂરી છે. આમાં બે મુદ્દાઓ ખાસ છે ક્લિનિકના રજિસ્ટ્રેશનમાં. અત્યાર સુધી ડૉક્ટરનું રજિસ્ટ્રેશન થતું હતું. જેવી રીતે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો એ ડૉક્ટરનું રજિસ્ટર, એમ તમારું લાઇસન્સ છે અને તમારી ગાડીનું લાઇસન્સ છે તો એ તમારે શું છે? ક્લિનિક અમારું. એમ હવે ક્લિનિકનું રજિસ્ટ્રેશન સાથે અમે જ્યારથી ભણ્યા છીએ, ફર્સ્ટ યરથી કોલેજમાં અમને એવું શીખવાડવામાં આવ્યું છે ચરક ઓથ, ચરકના સોગંદપૂર્વક, કે તમારે પ્રેક્ટિસમાં સૌથી પહેલું પ્રાધાન્ય પેશન્ટને આપવાનું છે, પેશન્ટની જિંદગીને આપવાનું છે. એમાં અમારે જે કાંઈ આયુર્વેદ અષ્ટાંગ, આયુ અષ્ટાંગ પ્લસ ઇમરજન્સી જે કાંઈ ટ્રીટમેન્ટ કરવી પડે એ સારવાર કરવાની છે અને એની અંડરમાં અમને પહેલા વર્ષથી જ શીખવાડવામાં આવે છે અને અત્યાર સુધી દરેક પ્રેક્ટિશનરો એ જ કરે છે. છેવાડાના ગામડા સુધીમાં પણ આવી ઇમરજન્સી સારવારમાં અમારા ડોક્ટરો રાતોરાત પેશન્ટને ટ્રીટમેન્ટ આપી અને રિફર પણ કરતા હોય છે. બોગસ ડોક્ટર એટલે જનરલી જેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી જ નથી. અમે માન્ય રજિસ્ટર્ડ ડોક્ટરોમાં આયુર્વેદ, હોમિયોપેથી, એલોપેથી, યોગ, નેચરોપેથી અને બધી લેબોરેટરી, ડેન્ટિસ્ટ, આ બધા જ ડોક્ટરો છે એ અંડર ગુજરાત રાજ્યના રજિસ્ટ્રેશન ધરાવે છે. એના સિવાયના જે ડોક્ટરો છે કે જે ક્યાંકથી ડિગ્રી લઈ આવ્યા છે એ બોગસ ડોક્ટર. ત્યારે રજિસ્ટ્રેશન નહીં કરાવે તો એનો પહેલો છે કે પનિશમેન્ટ થશે. 10,000થી માંડીને 5 લાખ સુધીનું પનિશમેન્ટ છે. ત્યાર પછીના આગળના કડક પગલાં લેવામાં આવશે.
આયુર્વેદ દિવસ કે જેના પાવન પર્વ ઉપર એ નક્કી થયું કે આ સમગ્ર આપણા જેના માટે દિવસ પણ નક્કી થયો કે 26 નવેમ્બરથી લઈને અને 25 ડિસેમ્બર, જ્યારે અટલજીનો જન્મદિવસ છે, એ દિવસ સુધીમાં ભારતના 1 કરોડ લોકોનું પ્રકૃતિ પરીક્ષણ થશે. આવા પ્રકારનો જે આયુષ મંત્રાલય દ્વારા તેમજ એનસીઆઈએસએમ દ્વારા એક આખો પ્રોગ્રામ અને એની એપ બનાવવામાં આવી. એનો ઉદ્દેશ્ય તો ખરેખર એ છે કે ભારતમાં ઘર ઘર સુધી આયુર્વેદનો પ્રચાર પ્રસાર થાય અને આયુર્વેદ પહોંચે. દરેક લોકોનું પ્રકૃતિ પરીક્ષણથી અંદાજ એ આવશે કે એમને પોતાના સ્વાસ્થ્ય માટે એને પોતાને જ્ઞાન થશે કે મારું સ્વાસ્થ્યનું લેવલ શું છે અને મારે આગામી મારા સ્વાસ્થ્યને જાળવણી કરવી હશે તો મારે એના માટે કઈ રીતે પોતાનું ધ્યાન રાખવું જોઈએ. જે આયુર્વેદનો ઉદ્દેશ્ય છે કે સ્વસ્થ્યસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે આ ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે કે છે કે ભારતના 1 કરોડ લોકોનું, જેમાં આયુર્વેદની કોલેજો દ્વારા અને આયુર્વેદના પ્રેક્ટિશનરો દ્વારા જેમને કહેવામાં આવ્યું છે કે પ્રકૃતિ પરીક્ષણ દરેકનું એમને કરવાનું છે. અને એના માટેના, ઠીક છે, એનસીઆઈએસએમએ ક્રેડિટ પોઈન્ટ પણ નક્કી કર્યા છે કે દરેક આયુર્વેદના વૈદ્ય 250, મિનિમમ 250 લોકોનું પ્રકૃતિ પરીક્ષણ કરવું. બહુ સારી આના માટે એપ બનાવવામાં આવી છે. લોકો માટે ખૂબ ઉપયોગી બનશે કે ફક્ત પ્રકૃતિ પરીક્ષણ, આગળ પણ એની પોતાની પ્રકૃતિનું એને તો બોડી કોન્સ્ટિટ્યુશન શું છે એ તો ખબર પડશે, પણ આગળ ઉપર પણ ઋતુને અનુરૂપ એને પોતાના સ્વાસ્થ્યની કેમ જાળવણી કરવી એ જ એપ દ્વારા એને લગાતાર એ માર્ગદર્શન મળતું રહેશે. એટલે આ બહુ મોટો એક ભારત સરકાર દ્વારા એક પ્રોગ્રામ આપણી સામે આવ્યો છે અને જેનાથી આયુર્વેદ છે એ લોકો સુધી બહુ સારી રીતે પહોંચશે. અને આપ સૌ જાણતા જ હશો કે આપણી પાસે હમણાં મીડિયા દ્વારા હતું કે બ્રિટનમાં ઓલરેડી આટલા આયુર્વેદના ડૉક્ટરોની જરૂર છે. એટલે એક આયુર્વેદ માટે બહુ સારી તક છે કે ભારતમાં અને ભારતની બહાર પણ આયુર્વેદની સ્વીકૃતિ હવે ખૂબ સારી રીતે વધી રહી છે.